બોટાદમાં આસ્થા સ્નેહનું ઘર મનોદિવ્યાંગ તાલીમ કેન્દ્ર ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. સામાજિક સંસ્થાઓની મહિલાઓ એકત્ર થઈ મનોદિવ્યાંગ બાળકોને રક્ષાસૂત્ર બાંધી દિવ્યાંગ બાળકો સાજા થઈ સમાજમાં પુનઃસ્થાપન થાય તે માટે પ્રાર્થના કરી. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન અને તેમાં પણ દિવ્યાંગ બાળકો સાથે રક્ષાબંધનની ઉજવણી એક ઉત્તમ વિચાર છે. ત્યારે આજ ઉમિયા ફાઉન્ડેશન બોટાદની મહિલાઓ દ્વારા બોટાદમાં મનોદિવ્યાંગ બાળકોના તાલીમ કેન્દ્ર આસ્થા સ્નેહનું ઘરમાં અભ્યાસ કરતા મનોદિવ્યાંગ બાળકોને રાખડી બાંધી આશીર્વાદ આપી સમાજમાં પુનઃસ્થાપન થાય તે માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. તમામ બહેનોએ દિવ્યાંગ બાળકોને રક્ષાસૂત્ર બાંધી આનંદની લાગણી વ્યક્ત કરી હતી. બાળકો પણ આજના દિવસે ખૂબ જ હર્ષ અને આનંદમાં જોવા મળ્યા હતા. Rajesh Shah, R news, Botad.
શું નામ છે તમારું?
મારું નામ પટેલ દક્ષાબેન દીપકભાઈ, બોટાદ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મહિલા ટીમ.
આજે તમે આ દિવ્યાંગ બાળકોની મુલાકાતે આવ્યા છો, શું શા માટે?
હા, આજે રક્ષાબંધનની ઉજવણી કરવા માટે અમે લોકો આસ્થા ચેરિટેબલ મનોદિવ્યાંગ બાળકોની મુલાકાત લીધી અને એમની જોડે રક્ષાબંધનની ઉજવણી કરી. બાળકોને પણ આનંદ થયો અને બાળકોને જોતા અમને તો ઘણો બધો આનંદ થયો છે. બાળકો આજે એટલા બધા ખુશ છે અમારી સાથે રક્ષાબંધન નિમિત્તે ઉજવણી કરીને, તો એમને આનંદમાં જોઈને અમને પણ ઘણો બધો આનંદ થયો છે. અમે લોકો પણ એવી મા ઉમિયાને પ્રાર્થના કરીએ છીએ કે બાળકો જલ્દીથી સાજા થાય, સાજા થઈને સમાજમાં બાળકો જેમ બને તેમ વ્યવસ્થિત, સલામત, સહી અને આરોગ્ય થઈને સમાજની પ્રગતિમાં બાળકો જોડાય એવી મા ઉમિયાને અમારા મહિલા સંગઠન ટીમ દ્વારા પ્રાર્થના કરવામાં આવી છે.
આપનું નામ?
અ, મારું નામ કોડિયા કોકિલાબેન છે. હું હું મહિલા સામાજિક સંસ્થાની ચેરમેન પદે છું. મારી સાથે યુવા મહિલા બહેનો છે. અમે આજે અહીંયા આ આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટમાં મ- દિવ્- દિવ્યાંગ બાળકોની મુલાકાત લીધી અને આ બાળકોને જોઈને ખરેખર અમને ખૂબ જ આનંદ થયો કે ખરેખર આવી મુલાકાત લેવી જોઈએ. ખૂબ સારું અહીંનું વાતાવરણ છે. બાળકો પણ ખૂબ ખુશ ખુશ જોવા મળ્યા અમને અને ખૂબ જ એ અમે રક્ષા બાંધી પણ બાળકોના ચહેરા ઉપર જે આનંદ જોવા મળ્યો એ અમને ખૂબ જ અમને લાગણી થઈ કે ના ના, આવી મુલાકાત અવારનવાર અહીંયા લેવી જોઈએ. અને કોઈ પણ અમે બહેનોએ નક્કી કર્યું કે આવા કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે આ બાળકો વચ્ચે આપણે આનંદિત, બાળકોને આનંદિત કરવા, એમને આગળ લાવવા, એ આપણેથી બને એટલું આપણે એને સાથ સહકાર ને યોગદાન આપવું જોઈએ. અને ખરેખર આ સંસ્થા જોઈ અને અમે ખૂબ ગર્વની લાગણી અનુભવીએ છીએ.